અમદાવાદ શહેરના જોધપુર ચાર રસ્તા પાસે આવેલા સ્ટાર બજાર નજીક રવિવારે રાતના 9 વાગ્યાના સુમારે AMTS બસના ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. રવિવારે રાતના 9:30 વાગે ઇસ્કોન સર્કલ તરફથી એક AMTS બસ પૂરપાટ ઝડપે આવી રહી હતી અને સિગ્નલ બંધ હોવાથી ધડાકાભેર એક પછી એક આઠ વાહનો સાથે અથડાઈ, કે જેને કારણે નાસભાગ મચી હતી. જો કે થોડે દૂર બાદ બસ ઊભી રહી હતી, કે જેમાં ત્રણ કાર, બે રિક્ષાઓ, અન્ય ટુ વ્હીલરને ભારે નુકસાન થયું હતું. અકસ્માતને પગલે ટ્રાફિકની સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માતમાં પાંચ લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં બસની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. અંગે હાલ એન ડિવિઝન ટ્રાફિક પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.